નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. પ્રથમ તબક્કામાં હાથ કઈ સ્થિતિથી ઊંચો કરવાની જો આપણે શરૂઆત કરીએ તો દર્દીને ઘણી બધી તકલીફથી આગળ બચાવી શકીએ છીએ. દુખાવાથી, સ્ટેબિલિટીથી, સ્નાયુઓ નબળા ન પડે એ સ્થિતિમાં કે કઈ સ્થિતિથી આપણે હાથ ઊંચો કરવાની શરૂઆત કરીએ તો સાયન્સની દ્રષ્ટિએ ઘણું વ્યાજબી કહેવાશે. બાને જમણા હાથમાં તકલીફ છે. બા બેઠા, અત્યારે બેઠા છે બા. બા, જમણો હાથ ઊંચો કરો તો. કરો ઊંચો. ટેકા વગર થાય છે? ટેકા વગર. હા, હાથ નીચે મૂકી દો, બીજો હાથ. ટેકા વગર ઊંચો કરવાની કોશિશ કરો. કેટલો થાય છે? જો ટેકા વગર બા ઊંચો કરી નથી શકતા, ત્યારે બેઠા બેઠા કરાવીએ છીએ ત્યારે, બરાબર? હવે ઊભા થઈ જવાનું છે બા, ઊભા થઈ જાઓ. હવે બા ઊભા છે. બા, ઊભા ઊભા જમણા હાથને ઊંચો કરો તો. જમણો હાથ, તમારા કયા હાથમાં તકલીફ છે? જમણા હાથ થાય છે ઊંચો?
નહીં.
નથી થયો. ડાબો હાથ ઊંચો કરો. ડાબો હાથ એમનો બરાબર છે. નીચે મૂકી દો. જમણો હાથ નીચે મૂકી દો, સીધો સીધો લાંબો કરી દો. જમણો હાથ પાછો ઊંચો કરો. થાય છે? જાતે નથી કરી શકતા. ટેકા સાથે પ્રયત્ન કરે તો થઈ શકે છે. ટેકા સાથે કરવાની કોશિશ કરો તો બા, બીજા હાથની મદદથી કરો ટેકા સાથે ઉપર. ટેકા સાથે ઊંચો થઈ શકે છે. બસ બસ, નીચે લઈ લ્યો, નીચે લઈ લ્યો દાદા, નીચે લઈ લ્યો. સરસ. હવે અત્યારે બા સૂતા છે. સૂતા સૂતા બા જમણા હાથને ઊંચો કરો, જે હાથમાં તકલીફ છે. તો કેટલો સરળતાથી, સહેલાઈથી ટેકા વગર બા હાથ ઊંચો કરી શકે છે. એ હાથ જ બેઠા બેઠા, ઊભા ઊભા ઊંચો કરી શકતા નહોતા. હવે નીચે લઈ લ્યો બા. કરો પાછો ઉપર. ઘણી સહેલાઈથી. આની પાછળ ઘણા બધા કારણો જવાબદાર છે. એટલે આપણે વિચારીએ કે પ્રથમ તબક્કામાં જો શોલ્ડરની તકલીફ હોય, હાથ ઊંચો ન થતો હોય, ત્યારે જો આપણે સીધા સૂઈને જ એ સ્થિતિથી શરૂઆત કરીએ કે સીધા સૂઈને હાથ ઊંચો થવા માંડે, પછી આપણે જો બેઠા બેઠા, ઊભા ઊભા કોશિશ કરીએ તો ઘણી બધી તકલીફ ઓછી થઈ શકે. Scientifically, biomechanically, structure wise, stabilitycally. હવે જો બા, એકવાર ઊંચો કરો જમણો હાથ. ધીમે ધીમે કરજો. સાવ સરળતાથી બા ઊંચો કરી શકે છે. એટલે આપણે કહી શકીએ કે જો પ્રથમ તબક્કામાં સીધા સૂઈને જો આપણે હાથ ઊંચો કરવાનો ટાર્ગેટ રાખીએ, ઊભા ઊભા, બેઠા બેઠા કરતા, તો ઘણું સફળ થઈ શકે, દુખાવો ઓછો થઈ શકે, એમની સ્ટેબિલિટી જળવાઈ શકે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.